રાજુલા નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખ માટે ચૂંટણી યોજાઈ હતી. સભાખંડ ખાતે પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં ચૂંટણીનું આયોજન થયું હતું, જેમાં પ્રમુખ ઉપપ્રમુખ પદ માટેની ચૂંટણી યોજાઈ હતી. પ્રમુખ તરીકે જ્યોતિબેન દવેની વરણી કરવામાં આવી છે, ત્યારે ઉપપ્રમુખ પદ પર ઘનશ્યામ વાઘને બિરાજમાન કરાયા છે. કારોબારી ચેરમેન તરીકે હેમલ વસોયાની વરણી થઈ છે. ચૂંટણીમાં તમામે તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે રાજુલા નગરપાલિકાની પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં યોજાઈ, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રમુખ તરીકે જ્યોતિબેન મયુરભાઈ દવે અને ઉપપ્રમુખ તરીકે જ્યારે મારી વરણી કરી છે ત્યારે સમગ્ર પાર્ટી પરિવારનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અને આવનારા આવનારા દિવસોમાં રાજુલા શહેરના લોકોની સુખાકારીમાં વધારો થાય અને પડતર પ્રશ્નોનું નિરાકરણ વહેલી તકે અમે અને અમારી સમગ્ર ટીમ સાથે રાખી અને પડતર પ્રશ્નો વહેલી તકે નિરાકરણ થાય એના માટે અમારી સમગ્ર ટીમ નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરીશું.
જ્યોતિબેન દવે, ઉપપ્રમુખ તરીકે ઘનશ્યામભાઈ વાઘનું નામ જાહેર કર્યું છે. સર્વ સંમતિથી ચૂંટણી થઈ છે અને જિલ્લો અને પ્રદેશે અમારા માટે અને અમારી જે રજૂઆત હતી, અમારી જે લાગણી હતી, એ લાગણીને સંપૂર્ણ સ્વીકારી છે. અને હવે પછી રાજુલામાં સારી રીતનું પાણી મળે, ગટરની વ્યવસ્થા થાય, સફાઈની વ્યવસ્થા થાય, લાઇટની વ્યવસ્થા થાય, સારા રોડની વ્યવસ્થા થાય એવા અમારા પ્રયત્ન રહે. પણ ખાસ કરીને અમારા ધારાસભ્યો બે હજાર બાવીસમાં ચૂંટાણા પછી એ અમારી જે કામગીરી એ ધ્યાને લઈ અને લોકોએ, રાજુલાની જનતાએ અમારી ઉપર સંપૂર્ણ વિશ્વાસ મેકી અને અઠ્યાવીસ અઠ્યાવીસનું જે મેન્ડેટ આપ્યું છે અને ત્યાર પછી પ્રમુખ ઉપપ્રમુખમાં પણ જિલ્લાએ અને પ્રદેશે અમારી માથે જે ભરોસો મૂક્યો છે, અમારા ધારાસભ્યો, અમારા સંસદ સભ્યો, અમારા કૌશિકભાઈ, અમારા પાસે ધારાસભ્યો હોય, એણે સંપૂર્ણ અમારી માથે જે ભરોસો મૂક્યો છે એ ભરોસાને અમે સાકાર કરી અને સારું પરિણામ લાવે એવા પ્રયત્ન કરીશું.